હવે આજે સવારમાં જ એક મારા મિત્રએ મને એવું કહ્યું કે અત્યારે આપણા ગુજરાતની અંદર સૌથી સારામાં સારી જો કોઈ ચા હોય તો એ હરિભાની ચા છે અને બધાય વડીલો અને લોકો અત્યારે હરિભાની ચા જ પીવે છે. ત્યારે એની બાજુની અંદર બેઠેલા બીજા મિત્રએ એવું કહ્યું કે ના, અત્યારે આખા ગુજરાતની અંદર ઠાકોરજીની ચા નંબર વન છે અને અત્યારે બધા જ લોકો ઠાકોરજીની ચા પીવે છે. તો હવે આ બંને ચામાંથી સૌથી સારામાં સારી ચા કઈ છે એના વિશે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. શું ઠાકોરજી ચા સૌથી બેસ્ટ છે કે પછી હરિભાની ચા? તો ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે તમે જોતા હશો કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ બંને ચા ટ્રેન્ડિંગ ચાલી રહી છે. ઠાકોરજી ચા ખૂબ જ ચાલી રહી છે અને હરિભા પણ ચા ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચાય, તો બીજી બાજુ ઉઠો જાગો અને ઠાકોરજી ચા માગો. આવા સૂત્રો સાથે આ બંને ચા અત્યારે માર્કેટની અંદર ખૂબ જ ચાલી રહી છે. અને બીજી બાજુ ઠાકોરજી ચાનું એક ગીત આવ્યું છે, પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માગે. તો બીજી બાજુ હરિભાની ચાનું પણ ગીત છે કે વડીલોની રાય પીવો હરિભાની ચાય, વડીલોની રાય પીવો હરિભાની ચાય. આવા ગીતો સૂત્રો સાથે અત્યારે માર્કેટની અંદર આ બે ચા ચાલી રહી છે. તો હવે વાત રહી કે ઠાકોરજીની ચા બેસ્ટ છે કે હરિભાની? તો જો અત્યારે ગુજરાતની અંદર કોમેડીની દુનિયાની અંદર કોઈ બેસ્ટ ચાલી રહ્યું હોય, નંબર વન ચાલી રહ્યું હોય તો એ એસબી હિન્દુસ્તાની ટીમ છે. અને એસબી હિન્દુસ્તાની ટીમની જે આ હરિભાની ચા છે એ ગુજરાતની અંદર તેમને ઘણી બધી જગ્યાએ આખા ગુજરાતની અંદર એજન્સીઓ આપી છે અને લોકો એમને ખૂબ જ સપોર્ટ કરે છે. એવી રીતે એમની ચાને પણ સપોર્ટ કરી રહ્યા છે. આ વાત ખૂબ સારી છે. અને બીજી બાજુ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર જે વાતાભાઈની ટીમ છે એ પણ ગુજરાતની અંદર ખૂબ જ મોટું એમનું નામ છે. સિંગલ લાઇનની અંદર છે, ગીતકાર છે ગબ્બર ઠાકોર. અર્જુન ઠાકોર એક સારા એવા સિંગર છે, એમને પણ આખું ગુજરાત ઓળખે છે. ઠાકોરજીની ચા છે એમનું પણ અત્યારે ઓપનિંગ થઈ રહ્યું છે, એજન્સીઓ ગુજરાતની અંદર અપાઈ રહી છે, એ પણ સારી એવી ચા ચાલી રહી છે. હરિભાની ચાની એજન્સીઓ ઘણી બધી અપાઈ ગઈ છે, હજી પણ અપાઈ રહી છે, ખૂબ સારી એવી ચા ચાલી રહી છે. તો હવે જ્યાં ઠાકોરજીની ચા અને હરિભાની ચા બંને બેસ્ટ છે, એકવાર તમે ઠાકોરજીની ચા લાવીને ટેસ્ટ કરજો અને હરિભાની ચા લાવીને ટેસ્ટ કરજો. તમને જે પણ ચા સારી લાગે એ પીજો. એવું કંઈ નથી કે ઠાકોરજીની ચા સારી છે કે હરિભાની ચા સારી છે, બંને ચા ખૂબ સારી છે. આપણા વિસ્તારની ચા છે, આપણા સમાજના લોકોની ચા છે. તો બધા જ લોકોની ફરજ બને છે કે આપણા ગુજરાતના જેટલા પણ લોકો છે એ આપણા આ વિસ્તારના જે લોકો છે એ આ ઠાકોરજીની ચા અને હરિભાની ચા ખરીદે, બીજી ચા ન ખરીદો. કારણ કે બીજા લોકો પૈસા કમાશે તો એ કોઈ આપણાને આપી નથી જવાના, આપણા વિસ્તારના લોકો માટે કંઈ સારું કરવાના નથી. પરંતુ હરિભાની ચાને જે કમાણી થઈ છે, એમાં જે અર્નિંગ થઈ છે, જે ફાયદો થયો છે, એને ઉપરના ફાયદાથી તેઓ આખું એક વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમ બનાવી રહ્યા છે. એવી જ રીતે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરની જે ઠાકોરજી ચા છે એમના એમાંથી જે અર્નિંગ થશે, એમાં ફાયદો થશે એ સમાજના લોકો માટે જ વાપરશે.
એ વિસ્તારના લોકો માટે જ કંઈક સારું કરશે. એટલા માટે બંને ચાને ખૂબ સપોર્ટ કરવાની જરૂર છે. બીજી ચા ન પીવો, ઠાકોરજી ચા અને હરિભાની ચા પીવો. આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને અત્યારે અત્યારે ઘણા બધા લોકો હરિભાની ચા અને ઠાકોરજી ચા વચ્ચે વિરોધ થાય અને સમાજ વચ્ચે વિરોધ થાય એવી પોસ્ટો કરી રહ્યા છે, પરંતુ ખરેખર આવું ના કરવું જોઈએ. બંને ચાને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે આપણા વિસ્તારના આપણા લોકો છે, આપણા સમાજના જ લોકો છે. આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો.